તો જો આપણે વાત કરતા હતા બેનની સ્કૂલનો, તો બેનની સ્કૂલ છે અને ક્લાસિંગમાં ગઈ છે, અંગ્રેજીનું ટ્યુશન રાખ્યું છે. તો આપણે સરને જઈને મળીને સર આપણું આખું ઇન્ટરવ્યૂ આપશે એમનું. તો આપણે જે વાત કરતા હતા, આપણે દર્શીલને ને બેનને આપણે સ્કૂલે મૂકવાના છે. તો આપણે અહીંયા અત્યારે સ્કૂલે આવી ગયા છે ને આ આપણા દર્શીલના ને બેનના સર છે. તો સર એમના સ્કૂલની માહિતી તમને આજે બતાવશે. તો એમનું ક્યાં સ્કૂલ આવી, કઈ રીતના છે, તો સર જરીક માહિતી આપો અમારા દર્શક મિત્રોને.
અ, નમસ્કાર. હવે આ સંસ્થાની વાત થાય તો અહીંયા તો માત્ર સ્પેશિયલ નવોદય, સૈનિક સ્કૂલ અને કોમન પ્રવેશ પરીક્ષા સીઈટી તથા જે વિદ્યાર્થીઓ હાલ નવોદય છે, સૈનિક શાળા છે કે આવી સીબીએસસી બોર્ડની સંસ્થાની અંદર ભણતા હોય અને સ્પેશિયલ ઇંગ્લિશ ક્લાસ કરવા માંગતા હોય તો એ વિદ્યાર્થીઓ માટે પણ વેકેશન બેચ દ્વારા ઇંગ્લિશ મીડિયમના કોચિંગ ક્લાસ પણ હાલે છે અને સ્પેશિયલ ફેકલ્ટીઓ સાથે ચાલે છે.
હા. હમ હમ બરોબર.
પ્લસ જેએનવીની આપણે વાત કરીએ તો જેએનવીમાં ફોર્થ અને ફિફ્થમાં જે વિદ્યાર્થીઓ ગુજરાતી મીડિયમમાં ભણે છે તે વિદ્યાર્થીઓ માટે સ્પેશિયલ ક્લાસ કે જેનું ગોલ જ નવોદય છે કે સૈનિક સ્કૂલ છે, તો આની સ્પેશિયલ પ્રિપેરેશન હાલે છે. અને આ સંસ્થા છે બે હજાર બારથી સતત કાર્યરત છે અને આમ જોઈએ તો ઝળહળતું પરિણામ વર્ષે મળે છે.
હમ.
પચાસ ટકાની સમથિંગ રિઝલ્ટ આ સંસ્થાનું દર વર્ષે મળતું રહેતું હોય છે. બાકી તો જે વાલીઓ છે એ પોતાના અભિપ્રાયો કે જે તમે અત્યારે જોવો છો તો તે વાલી તમને મતલબ નાના મોટી બાબતથી ડિસ્કસ કરશે એમ.
હમ.
કરો.
તમે નવોદયની જે તૈયારી કરાવવા માટેનું મેન પર્પઝથી આપણે ચાલુ કર્યું, બરોબર?
જી.
અને અત્યારે જે વેકેશન બેન્ચમાં બધા વાલીઓના અને આગ્રહથી કે જે આપણે ઇંગ્લિશ નબળું હોય, મતલબ કે નબળું નહીં પણ ઇંગ્લિશ મીડિયમમાં થોડુંક બાળકોને ટફ પડે, નવોદયમાં વધારે પૂરતા સિત્તેરથી એંસી ટકા વિદ્યાર્થીઓ ગુજરાતી મીડિયમવાળા જ જાય, તો બધું ગુજરા ઇંગ્લિશ મીડિયમમાં હોવાથી એને ટફ પડે.
હમ. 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 જી. હમ.
એની માટે જે આપણે ઇંગ્લિશ મજબૂત થાય એની વેકેશન બેન્ચનું જે આપણે કર્યું, એની માટે તમે અહીંયા શું એવી એક્સ્ટ્રા સુવિધા ટૂંકમાં વ્યવસ્થા કરેલી છે કે મતલબ કે ટીચર્સ વગેરેની બધી એમ?
હમ. બરાબર. જી. હવે હમ હવે મહેશભાઈ, તમે બહુ વ્યવસ્થિત પ્રશ્ન કર્યો છે. રિયાલિટી એવી છે કે અત્યારે જે પણ વિદ્યાર્થીઓ સૈનિક સ્કૂલમાં જાય છે અથવા તો નવોદયમાં જાય છે તો ઓલરેડી કેવા વિદ્યાર્થીઓ હોય છે કે જે ગુજરાતી મીડિયમમાંથી આવતા હોય અથવા તો ગ્રામ્ય કોટામાંથી આવતા હોય કે સિટી કોટામાંથી આવતા હોય અને પ્રિપેરેશન કરીને આવતા હોય છે, તો એ વિદ્યાર્થીઓને બેઝિક જોઈએ તો ઘર પરિવારનું અને શિક્ષણ આ બે ગુજરાતી મીડિયમમાં હોય, જેથી કરીને ડાયરેક્ટ ગુજરાતી મીડિયમનો વિદ્યાર્થી છે એ ઇંગ્લિશ મીડિયમમાં જાય તો એને ઇંગ્લિશ તો વીક રહેવાનું જ છે, જેના કારણે જનરલી મોસ્ટ ઓફલી બાળકો જે છે સિક્સ સ્ટાન્ડર્ડથી જતા હોય તો માયુસ પણ થતા હોય છે.
હા. હમ.
તો એના માટે મેક્સિમમ સ્ટુડન્ટ અમારા જતા હોય છે, જેના કારણેથી થોડુંક એવું જાણવા મળ્યું કે રિયાલિટી એવી છે કે જે એનું ઇંગ્લિશ છે થોડુંક સારું થાય તો બેટર.
હા.
અને એના માટે છે અહીંયા સ્પેશિયલ બેન્ચની વાત કરીએ ને તો એની સ્પેશિયલ ફેકલ્ટીઓ હારે છે કે જે એક તો કર્ણાટકથી બેન છે જે હાયર કરેલા છે અને ઓલરેડી એ સ્પેશિયલ બેઝિક ઇંગ્લિશ જ કરાવવાના છે, પ્લસ બીજા ત્રણ શિક્ષકો એમની સાથે છે અને બધા સાથે મળી અને જેટલું મેક્સિમમ બને તેટલું સ્પીકવેલ ઇંગ્લિશ છે કે મતલબ રાઇટિંગ છે કે જે કંઈ છે બેઝિક આખે આખું ક્લિયર કરવાના છે અને જેટલું મેક્સિમમ બને તેટલું બાળકોને પરફોર્મન્સ આપવાના છે.
હમ. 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 હા.
બીજું કે માનો આ તો વેકેશન બેચની ઇંગ્લિશની વાત થઈ, પણ આપણે નવોદયની જે તૈયારી માટેની વાત થાય એમાં આપણી સંસ્થામાં કેટલો સ્ટાફ છે અને એ બધી સ્ટાફથી કરીને બધી માહિતી આપો એમ.
જી. હમ. ઓકે, અહીંયા સ્પેશિયલ નવોદયની જે તૈયારી થાય છે તો એના માટે ઓલરેડી અમે અગિયાર શિક્ષકોની ટીમ સાથે કામ કરીએ છીએ અને બધા જ જે ક્લાસ છે એ પચીસ વિદ્યાર્થીઓની સમથિંગ રહેતા હોય છે. અને આ જે વિદ્યાર્થીઓ છે એ બધાને ભણાવવા માટેની જે ફેકલ્ટીઓ છે બધી ડબલ ડબલ ફેકલ્ટીઓ છે અને બધા ડિગ્રીવાળા, મતલબ પીટીસી હોય કે બીએડ હોય કે છ થી સાત વર્ષના એક્સપિરિયન્સ હોય છે. અને આ લોકો સ્પેશિયલ જેએનવીની તૈયારી માટે કે સૈનિક સ્કૂલની તૈયારી માટે જ કામ કરે છે. આજ છ થી સાત વર્ષથી કન્ટિન્યુ મારી સાથે જ આખી આખી ટીમ કામ કરે છે.
બીજું કે સાહેબ, કોઈ એવા હોશિયાર સ્ટુડન્ટ્સ હોય અને હોશિયાર હોય, એમાં આપણી સંસ્થાને એવી કેપેબિલિટી દેખાય કે આ કંઈક કરી શકે એમ છે, તો એ મેં એવું ટૂંકમાં ત્રણ ચાર વર્ષમાં જોયું છે કે તમે એવા વિદ્યાર્થીઓને ફી બાબતમાં રાહત આપો છો, તો આના વિશે થોડું.
હમ. જી હા, ખૂબ સરસ મહેશભાઈ. હવે રિયાલિટી એવી છે કે આ સંસ્થા માત્ર એવું નથી કે ખાલી ફીઝ માટે થઈને કે રૂપિયા હાટું થઈને જ કામ કરતી હોય, એવું નથી. આજે બે હજાર બારથી જ્યારે સંસ્થા કાર્યરત થઈ છે, પહેલાં આ સંસ્થા ખીરસરામાં જામ ખીરસરા હતી, ત્યારથી આ વર્ષે જ અમે મતલબ કે બે હજાર ચોવીસના વર્ષે જ અમે ખંભાળિયા શિફ્ટ થયા છે.
હમ.
અને અહીંયા એવું છે કે જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓની આઈક્યુ પાવર સારો હોય, એજ્યુકેશન સારું હોય છે અને એ વિદ્યાર્થીઓને માતા પિતાની પરિસ્થિતિ સારી ન હોય, જેમ કે પોતે આર્થિક રીતે સદ્ધર નથી, તો આવા જે વિદ્યાર્થીઓ છે એ દર વર્ષે સંસ્થાની અંદર વીસથી પચીસ બાળકો છે એ કોઈ પણ જાતની ફી લેવામાં આવતી નથી, અથવા તો એની કેપેસિટી જે કાંઈ હોય છે તે મુજબ નોર્મલી સ્ટેશનરીની આ તે કે એ ફીઝ લેવામાં આવે છે, બાકી ફીઝ લેવામાં આવતી નથી.
હમ.
અને આ મોસ્ટ ઓફલી છે એ અમારા બે બે હજાર બારથી સતત જે એક્ટિવ વાલીઓ છે, આ બધા વાલીઓ જે નાના મોટા પોતાના ગામડામાં કે આ તે કે જ્યાંથી એમને માર્ગદર્શન મળતું હોય છે ત્યાંથી એ લોકો જાણ કરતા હોય છે કે આવી રીતે છે અને સાહેબ તમે આવી રીતે આ વાલીઓ છે એ કેપેબલ નથી અને વિદ્યાર્થીઓ હોશિયાર છે, તો એના વિશે માહિતી દેતા હોય અને એ જો પોસિબલ હોય તો એ અમે કરતા હોય છે એવું છે.
આ ખૂબ સારું કહેવાય સાહેબ. ઘણા બધા વિદ્યાર્થીઓ આપની સંસ્થામાંથી આપના માર્ગદર્શન હેઠળ જે પાસ થઈ, નવોદય પાસ કરી અને નવોદયની અંદર એડમિશન મેળવેલા કેટલા વિદ્યાર્થીઓ છે અત્યાર સુધીમાં? પછી સૈનિક સ્કૂલમાં પણ ઘણા બધા વિદ્યાર્થીઓને એડમિશન મળ્યું હશે, બરોબર?
હમ
તો જે સૈનિક, ખાસ કરીને આપણે સૈનિક સ્કૂલ એ પણ એક એક્સ્ટ્રા ઓર્ડિનરી આપણે જામનગરની આખા દેશ લેવલની સંસ્થા છે એ આમ જોઈએ તો, પણ એ આપણે આપણે તો અહીંથી જામનગર નજીક જ થાય લોકેશન, અને એ પણ આપણે સૈનિક સ્કૂલ જામનગરમાં હોવાથી જેમાં પણ આપણા કોઈ વિદ્યાર્થીઓ પાસ થઈને ત્યાં ગયા હોય અને હોય તો એ પણ એક ખૂબ સારો અવસર કહેવાય.
જી હા. હમ જી
અને એમાં કેટલા વિદ્યાર્થીઓ પાસ આપણા થયા અથવા પાસ થયા તો ઘણા હશે, પણ અત્યારે કેટલા ત્યાં છે એમ?
હમ ઓકે, હવે આમ જોઈએ ને તો દર વર્ષે, ઓકે, સાચી વાત છે મહેશભાઈ. સૈનિક સ્કૂલની તો આપણે વાત કરીએ તો આ વર્ષની જ આપણે વાત કરીએ ને તો મારા ચોપન વિદ્યાર્થીઓ જે છે એ સૈનિક સ્કૂલમાં એન્ટ્રન્સ એક્ઝામ માટે તૈયાર હતા અને એ ચોપન વિદ્યાર્થીમાં એકવીસ એકાવન જેવા વિદ્યાર્થીઓ કે જે મારા ક્વોલિફાઈડ થયા છે.
હમ
એમાં ક્વોલિફાઈડ તો થયા છે, સાથે સાથે એ જે વીસ વિદ્યાર્થીઓ એવા હતા કે જે બસો પ્લસ, ત્રણસોમાંથી બસો પ્લસ માર્ક્સ લઈને આવ્યા હતા. પ્લસ એક અમારી સંસ્થાનો જે ફર્સ્ટ રેન્કર જે હતો કણઝારિયા ધ્રુવભાઈ કરીને, જે ભાટિયાનો જ હતો, અને એ છે બસો ને ત્રેસઠ જેવા માર્ક્સ લઈ અને દ્વારકા જિલ્લા ફર્સ્ટ હતો અને ગુજરાત ટોપ ટેનમાં પણ હતો.
હમ.
તો આ એ પણ છે. અને પ્લસ આજના દિવસે ઘણા બધા વિદ્યાર્થીઓ જેએનવીમાં પણ ભણે છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે જે સૈનિક સ્કૂલમાં પણ સ્ટડી કરી રહ્યા છે. એટલે અંદાજે જેએનવીની વાત કરીએ તો ત્રણસો જેવા વિદ્યાર્થીઓ છે જેએનવીમાં મારા ખુદના જ ભણે છે. અને સૈનિક સ્કૂલની વાત કરીએ તો સૈનિક સ્કૂલની અંદર આજના દિવસે કંઈક પચાસ જેવા વિદ્યાર્થીઓ ત્યાં પણ સ્ટડી કરી રહ્યા
તો સાહેબ, આપણે જે અત્યારે તમે બે હજાર ને બારથી કાર્યરત છે ને આ સંસ્થા, એ દરમિયાન ઘણા બધા વાલીઓ અને વિદ્યાર્થીઓ સાથે આપણને અભ્યાસ અર્થે રહેવાનું થયું હોય, એમના જે બિહેવિયર્સ હોય, માની લો કે આપણે આર્થિક ઉપાર્જન માટે તમને વાલીઓ ફી તો આપે જ છે, એ તો વસ્તુ એક અલગ છે, પણ એ સિવાય માની લો કે ઘણા બધા વિદ્યાર્થીઓ કોઈ નવોદયમાં પાસ થયા હોય કે કોઈ સૈનિક સ્કૂલમાં, અથવા માની લ્યો કે કોઈ પાસ નથી થયા પણ એનામાં ઇમ્પ્રુવમેન્ટ આવ્યું હોય કંઈક અભ્યાસમાં, તો એ દ્વારા જે વાલીઓનું સેટિસ્ફેક્શન હોય એ તમને જ્યારે ફરીથી મળતા હોય ત્યારે જે એનો બી એનો જે તમારી સાથેનો જે લગાવ અથવા જે કહી શકાય એ એનો તમને કોઈ એવો અનુભવ હોય, મતલબ કે કે જે તો તમને દર્શાવવા જેવું હોય તો બતાવો.
છે. હમ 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 ઓકે, હવે અનુભવની વાત કરીએ તો જનરલી તમે જ ખુદ એક અનુભવ જ છે, કારણ કે આજ જે તમારા બે બે વિદ્યાર્થીઓ છે અથવા તો પાંચથી છ વર્ષથી આ તમે અમારી સાથે કનેક્ટેડ છે, તો એક મિત્ર સર્કલની જેમ જ રહી છે.
હમ.
અને જેટલા એવું નથી કે અહીંયા કોઈ વાલી છે, પણ એક ગ્રુપ ગ્રુપની સાથે જ આ સંસ્થા ચાલે છે એના જેવી વસ્તુ છે.
હમ
અને બીજા નંબરમાં કે જેટલા બી સ્ટુડન્ટ નવોદયમાં સિલેક્ટ થાય કે સૈનિક સ્કૂલમાં સિલેક્ટ થાય એ તો ઠીક છે, પણ નથી થતા તેના વાલીઓ સાથે પણ અમારે કાયમી આજના દિવસે રિલેશન કન્ટિન્યુ રહે છે. એનું કારણ છે કે જે બાળક હતું અને નવોદયની ટ્રેનિંગ લીધા પછી આ બાળકની અમે પોતાની લાઈફ કહીએ તો આખી ચેન્જ થઈ જાય છે અને એ આગળના અભ્યાસ અર્થે જાય છે, તો એ ક્યારેય પાછળ પડે એવી કોઈ સ્થિતિ નથી હોતી. અને ખાસ એમની વાત કરું તો મેથ્સ તો એટલું પરફેક્ટ થઈ જાય છે કે બાળકને પોતાના જીવનભર એ મેથ્સ કામ આવે છે અને સ્ટડી માટે તો બેસ્ટ બની રહે છે. એટલે કોઈ પણ વાલી સાથેનો રિલેશન છે અમારા કાયમી એક એક લોહીના સંબંધ જેવા જળવાઈ રહેતા હોય છે.
નહીં, ચોક્કસ સાહેબ, ખૂબ ધન્યવાદ. આપ ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહો અને વિદ્યાર્થીઓને અને સમાજને આવી જ રીતે વર્ષો સુધી મદદરૂપ થતા રહો એવી ભગવાન શ્રી દ્વારકાધીશને પ્રાર્થના સાથે હવે વિરમીએ છીએ.
ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો.
જય દ્વારકાધીશ.
ઓકે, તો મતલબ આ સંસ્થા છે આજે ખંભાળિયા ઘી ડેમ ચોકડી છે ગંગા જમનાની બાજુમાં, ત્યાં જ આવેલી છે new Prerna girls and boys hostel.
હમ
અલગ અલગ હોસ્ટેલોની સાથે સ્વતંત્ર કાર્યરત છે અને જામ ખંભાળિયાની અંદર.
બધું તમારે જે લેવું હોય ને ત્યાં ટીચરને વાત કરજો, સરને ટીચરને બધું લઈ દે.
સરને કહે.
તમારે ત્યાં ઘર જેવું છે, હું ઉપાધિ કરું? હા, આલે પૈસા જોઈ આલે ને થોડાક તારા કાના રાખવાનું હોય. સારું, તમારે કંઈ ખાવું નથી ને? કઈ મનમાં રહી જાય ખાવાનું? હા તો હાલો, ધ્યાન રાખજો.